ગોપીઓ સંગ રચાવે જે રાસ. ગોકુળમાં કરે જે નિવાસ, ગોપીઓ સંગ રચાવે જે રાસ.
યશોદા દેવકી જેમની મૈયા, એવા છે અમારા કૃષ્ણ કનૈયા.
એવા છે અમારા કૃષ્ણ કનૈયા. આ મહાન કથાની શરૂઆત મથુરામાં થાય છે, જ્યાં ત્યાંનો ક્રૂર રાજા કંસ પોતાની સગી બેન દેવકી અને તેના પતિ વાસુદેવને બંદી બનાવી રાખે છે, કારણ તેમનો આઠમો પુત્ર કંસ માટે કાળ થવાનો છે. દેવકી તેમના સાત પુત્રોને એક એક કરી જન્મ આપે છે, પણ કંસ દરેક બાળકની દેવકીના નેત્ર સમક્ષ હત્યા કરે છે. પછી દેવકી તેમના આઠમા પુત્રને જન્મ આપે છે.
कृष्ण पक्ष की अष्टमी, अर्धरात्रि बुधवार, कारागृह में कंस के भयो कृष्ण अवतार, भयो कृष्ण अवतार।
આમ વિષ્ણુ અવતારિત બાળકનો કંસની જેલમાં જન્મ થાય છે અને તે ગોકુળ પહોંચે છે. આ દિવ્ય બાળકના નામકરણ માટે નંદ તેમને ઋષિ ગર્ગ પાસે લઈ જાય છે.
હે નંદરાય યશોદા, મને તમારા નંદનમાં સાક્ષાત શ્રી વિષ્ણુના દર્શન થાય છે, માટે આ શ્યામ સ્વરૂપનું નામ કૃષ્ણ, કૃષ્ણ, કૃષ્ણ. મારા ગુરુ ભગવાન શંકરના મુખારવિંદથી જ આ શબ્દની મહિમા જાણી. કૃષ્ણ એટલે નિર્વાણ, ર એટલે મોક્ષ, આ એટલે દાતા. જે નિર્વાણ અને મોક્ષના દાતા એ કૃષ્ણ. જે મારા અનંત ગુણો છે તે મારા અનંત નામ પણ હશે.
લગાડીને મું પર એ જ માખણના પિંડા, આજે હું જરા રૂડો થઈ જાઉં.
શ્યામ કૃષ્ણ નારાયણ હવે નથી શોભતું, શ્યામ કૃષ્ણ નારાયણ હવે નથી શોભતું, ઈચ્છા છે ફરીથી જશોદાનો કાનુડો થઈ જાઉં.
કાનુડો, જેના કણ કણમાં નટખટપણું વસે છે, એટલે યશોદા મૈયા સતત તેની ચિંતા કરે છે કે મારો કાનો ક્યાં છે, તે શું કરતો હશે? પણ તેમને એ નથી ખબર કે એમનો નટખટ લાલો તો આખા જગતને ચલાવનાર જગતનો નાથ છે. વાસ્તવમાં એ પરમાત્મા તો જગતના કણ કણમાં વસે છે અને આખા જગતને પોતાના અંતરમાં રાખીને સાચવે છે.
કૃષ્ણ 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 કૃષ્ણ. મૈયા મૈયા, જો કાનુડાએ માટી ખાઈ લીધી.
કાના, શું આ સત્ય છે? શું તે માટી ખાધી?
એ જૂઠું બોલે છે માતા, એનું મુખ તો જુઓ.
મારા લાલ, અમે બધા ખૂબ ચિંતિત છીએ. જો તું સાચું કહે છે તો તારું મુખ ખોલીને અમને દેખાડ.
सच्चे प्रेम का राधा के सच्चे प्रेम का यह इनाम है।
कान्हा से पहले लोग लेते राधे का नाम।
राधा के रंग और कन्हैया की पिचकारी,
प्यार के रंग से रंगी दुनिया सारी।
रंग ना जाने कोई धर्म ना बोली, राधा के सच्चे प्रेम का यह इनाम है।
तो प्रस्तुत है आपको ब्रिज की प्रेम भरी होली। कान्हा से पहले लोग लेते राधे का नाम।
राधा के रंग और कन्हैया की पिचकारी,
प्यार के रंग से रंगी दुनिया सारी।
रंग ना जाने कोई धर्म ना बोली,
तो प्रस्तुत है आपको ब्रिज की प्रेम भरी होली।
सच्चे પ્રેમ શું છે? પ્રેમની પરિભાષા શું છે? સમર્પણ અને ત્યાગ. શ્રી કૃષ્ણની રાધા બનવા માટે તો કેટલો ત્યાગ કરવો પડે. ઉદ્દેશ્યને પૂર્ણ કરવા માટે તો સાક્ષાત લક્ષ્મી નારાયણ વિરહમાં રહેવું પડે. કારણ ઉપદેશ અર્જુનને અપાય, બાકી કંસને તો મારવો જ પડે.
શ્રી કૃષ્ણના મામા શ્રી કંસ મથુરાના દુષ્ટ રાજા હતા. તેણે પોતાના પિતા ઉગ્રસેન પાસે અનીતિથી રાજ્ય ઝડપ્યું, સમસ્ત પ્રજા પર અત્યાચાર કર્યો. પોતાના કાળથી બચવા ગોકુળ અને મથુરાના અસંખ્ય બાળકોની હત્યા કરી. સ્વયં પોતાની બહેનને કારાગૃહમાં બંદી બનાવી તેના સાતેય સંતાનોની હત્યા કરી. પણ કંસ શું જાણે કે જે બાળકને તે મારવાના વિવિધ પ્રયત્નો કરે છે તે દેવકીનો આઠમો સંતાન તેનો કાળ તેનો વધ કરવા મથુરા આવે છે.
મૂર્ખ બાળક, સારું થયું તું સ્વયં મારી સમક્ષ આવી ગયો.
હા, હું તો સદૈવ તારી સમક્ષ જ હતો, પણ તે મને ક્યારે ઓળખ્યો જ નથી. હજી સમય શેષ છે, મારી શરણે આવી જા. હું તને ક્ષમા કરી દઈશ.
મહાબલી કંસ તારા શરણે આવશે? અસંભવ.
જેવી તારી ઈચ્છા.
યદા યદા ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ, પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે.
ભલે શ્રી કૃષ્ણએ ગોકુળ છોડ્યું અને મથુરામાં જઈ અધર્મીઓનો નાશ કર્યો, પણ તેમનું તન, મન અને હૃદય તો ગોકુળમાં જ વસે છે. માટે કૃષ્ણએ તેમની મૈયા, ભોલી ગોપીઓ અને સમસ્ત ગોકુળવાસીઓ માટે એક ભાવભર્યો પત્ર ઉદ્ધવના હાથે મોકલ્યો.
દેવોના ગુરુ ભગવાન બૃહસ્પતિના શિષ્ય એ ઉદ્ધવ.
ઉદ્ધવે એમના ગુરુ દ્વારા વાસ્તવિક બ્રહ્મ જ્ઞાનની પ્રાપ્તિ કરી હતી, માટે તે સદૈવ નિર્ગુણ નિરાકારનું મનન ચિંતન કરતા. તેમને જ્ઞાત હતું કે તેમનો નાનો ભાઈ કૃષ્ણ સાક્ષાત નારાયણનો અવતાર છે. ઉદ્ધવ પાસે જે જ્ઞાનનો સમુદ્ર હતું તેમાં સાત્વિક અહંકારની લહેરો છલકાઈ રહી હતી, માટે તે પોતાની ભક્તિ, પોતાના જ્ઞાનને ગોપીઓના પ્રેમથી શ્રેષ્ઠ સમજતા હતા.
અને આ અહંકારને તોડવા પ્રભુ શ્રી કૃષ્ણ ઉદ્ધવને ગોપીઓ પાસે એક પત્ર લઈ મોકલે છે. સુનો ઉદ્ધવ તુમ બાત હમારી, કૃષ્ણ में बसती है जान हमारी. तुम भले आए लेकर ज्ञान की पाती, हमें तो बस भाए है કૃષ્ણ મુરારી.
હે ઓધાજી, હે ઓધાજી રે, મારા વાલાને હે વઢીને કહેજો, માને તો મનાવી લેજો જી. હે ઓધાજી રે, મારા વાલાને હે વઢીને કહેજો, એક વાર ગોકુળ આવો, માતાજીને મોઢે આવો, હે ગાયું રે હંકારી જાજો રે. હે ઓધાજી રે, મારા વાલાને વઢીને કહેજો.
ગોપીઓનું કૃષ્ણ પ્રત્યે પ્રેમ, રાધા કૃષ્ણની મનમોહક પ્રેમ લીલા આખા વિશ્વમાં ચર્ચાય છે. પણ કૃષ્ણની આઠ પટરાણીઓનું સમર્પણ, તેમની લાગણી દુર્લભ છે.
શ્રી કૃષ્ણની આઠ પટરાણીઓ હતી: રૂકમણી, જાંબુવંતી, સત્યભામા, કાલિંદી, સત્યા, મિત્રવિંદા, ભદ્રા અને લક્ષ્મણા.
પટરાણીઓ કહે, તમારી વાંસળી બની એમાં સુર હું ભરું, તમારો મોરપીંછ બની તમારી પાસે હું રહું, તમારી આંખોમાં રહી યાદ હું બનું, તમારા હાથોની ખાસ લકીર હું બનું, બધી રાણીઓમાં ખાસ તમારી પટરાણી હું બનું.
હે તાળી પાડો તો મારા શ્યામની રે, બીજી તાળી ના હોય જો. તાળી પાડો તો મારા શ્યામની રે, બીજી તાળી ના હોય. તમે વાતો કરો તો મારા શ્યામની રે, બીજી વાતો ના હોય જો. વાતો કરો તો મારા શ્યામની રે, બીજી વાતો ના હોય જો. સમરણ કરી લ્યો મારા શ્યામનું રે, બીજું સમરણ ના હોય જો. સમરણ કરી લ્યો મારા શ્યામનું રે, બીજું સમરણ ના હોય. તમે તાળી પાડો તો મારા શ્યામની રે, બીજી તાળી ના હોય જો.
સમર્પણ ફક્ત પ્રેમમાં ન હોય મારા વાલા, સમર્પણ તો મિત્રતાનો મુખ્ય પાયો છે.
મિત્ર એ નથી જે જીવનમાં મળેલી સફળતામાં સાથે હોય, પણ ખરો મિત્ર તો એ છે જે જીવનના સંઘર્ષોમાં આપણી સાથે અડીખમ ઊભો હોય.
મિત્ર એ નથી જે ફક્ત પોતાના સ્વાર્થ માટે આપણો સગો હોય, પણ મિત્ર એ છે જે નિસ્વાર્થ ભાવે આપણું શુભ ઈચ્છતો હોય.
અને મિત્ર એ પણ નથી જે આપણી સમક્ષ રહીને પણ લાગણીહીન હોય, પણ સાચો મિત્ર તો એ છે જે વિરહમાં પણ મિત્રતાનો તત્વ જાળવી રાખે.
અને આવો વિરહ તો કૃષ્ણ સુદામાની મિત્રતાએ પણ જોયો છે, જ્યાં એક કશું માંગતો નથી અને બીજો બધું જ આપીને કશું જણાવતો નથી.
नयन से प्रभु के बहे अश्रुधारा, रोए सुदामा भी देखे जो कान्हा। कृष्ण सुदामा की मित्रता ऐसी, जग में न ऐसी दूजी है कोई।
કૃષ્ણ પરમાત્માના જીવન દરમિયાન તેમના કેટલાય ભક્તો હતા, જેમણે કૃષ્ણ ભગવાનને સાક્ષાત જોયા છે, તેમનો અસીમિત તેજ અનુભવ્યો છે અને માટે જ કૃષ્ણ પરમાત્મામાં તે આટલા લીન હતા.
પણ જે ભક્તોએ તેમના સાક્ષાત દર્શન કર્યા નથી તેમના માટે ભગવાનમાં વિશ્વાસ લાવવો, પરમાત્માના હોવાનો અહેસાસ અનુભવવો, પરમ તત્વમાં પૂર્ણપણે શરણાગત થવું કેટલું અઘરું હશે. પણ આવી ભક્તિ આજના આવા યુગમાં મીરાબાઈ અને નરસિંહ મહેતાએ દર્શાવી.
મીરાબાઈ કહે કે નથી બનવું મારે તારી રાધા, જેની સાથે તે પ્રેમ ભરીને સમય ગાળ્યો છે, અને નથી બનવું મારે તારી રૂકમિણી, જેની સાથે તે જીવન વિતાવ્યું છે. અરે કાન્હા, મારે તો બનવું છે તારી મીરા, જેને જોગણ બની ભક્તિભાવથી તારો પ્રેમ પામ્યો છે, તારો પ્રેમ પામ્યો છે.
Aisi Lagi Lagan, Meera हो गई मगन। ऐसी लागी लगन, मीरा हो गई मगन। वो तो गली गली हरि गुण गाने लगी। महलों में पली बन के जोगन चली, महलों में पली बन के जोगन चली। मीरा रानी दीवानी कहाने लगी। ऐसी लागी लगन, मीरा हो गई मगन। कोई रोके नहीं, कोई टोके नहीं, मीरा गोविंद गोपाल गाने लगी। बैठी संतों के संग, रंगी मोहन के रंग, मीरा प्रेमी प्रीतम को मनाने लगी। वो तो गली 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 हरि गुण गाने लगी। महलों में पली बन के जोगन चली, महलों में पली बन के जोगन चली। मीरा रानी दीवानी कहाने लगी। ऐसी लागी लगन।
આવી જ અત્યંત ભક્તિ નરસિંહ મહેતાજીએ દર્શાવી છે. મહેતાજી કહે, નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, તે જ હું, તે જ હું શબ્દ બોલે. શ્યામના ચરણમાં ઈચ્છું છું મરણ, શ્યામના ચરણમાં ઈચ્છું છું મરણ, અહીંયા કો નથી કૃષ્ણ જોડે.
હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શ્યામળા ગિરધારી, હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શ્યામળા ગિરધારી, મારી હુંડી શામળિયાને હાથ રે, શ્યામળા ગિરધારી, હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શ્યામળા ગિરધારી, મારી હુંડી શામળિયાને હાથ રે, શ્યામળા ગિરધારી. રાણાજીએ રઢ કરી વળી મીરા કેરે કા શેરના પ્યાલા મોકલ્યા રે, હે વાલો ઝેરના ઝારા, હે વાલો ઝેરના ઝારા હાર રે, શામળા ગિરધારી, મારે હુંડી શામળિયાને હાથ રે, શામળા ગિરધારી.
જગતગુરુ શ્રી કૃષ્ણ પરમાત્માએ વિવિધ લીલાઓ રચી છે અને આ બધી જ લીલામાં અનેક પાત્રો દ્વારા આપણે જીવનલક્ષી ગુણો શીખ્યા. ભગવાને આ માયારૂપી સંસાર તો રચ્યો છે, પણ આ માયાથી તરીને એના સુધી પહોંચવાનો માર્ગ પણ ચીંધ્યો જ છે. હવે આ માયાજાળમાં ફસાવવું કે પરમાત્મા પ્રાપ્તિના માર્ગ પર ચાલવું એ આપણો નિર્ણય છે.